સ્વાગત છે હજી એક નવામાં. ગુડ મોર્નિંગ, કેમ છે બધા મજામાં? તો અમે અહીંયાથી રૂમ ચેકઆઉટ કરીને નીકળી ગયા છે. હવે અમે જઈએ છીએ નાસ્તો કરવા. અહીંયાથી જાઉં ડાયરેક્ટ ઘરે. કાંઈ નહીં તો હાલો અમે નાસ્તો કરવા જાય, અહીંયા મળીએ. ઓકે, બધા નાસ્તો કરવા એકલા એકલા પૂગી ગયા હતા. અમે તો એકલા હાલીને આવ્યા. આ જો ભવનાથ એક હવે છેલ્લા દર્શન કરી લ્યો. હવે અમે આવતા વર્ષે આવીશું. વ્યૂ જોઈ લ્યો ગિરનારનો, આવો દેખાય ગિરનાર. હવે અમે આવતા વર્ષે મળીશું ત્યાં. રંગો હા, આ રિક્ષામાં આવ્યા ને પાછા કપડા એવું સાફ કરે. આ જો જુનાગઢનો રેલવે સ્ટેશન, નેશનલ ધોરી લાઈન. ને અમારી ટ્રેન છે ને એ ડીઝલ વાળી છે, ધવાડા કાઢવા વાળી. નાસ્તો કરીને આવ્યા ને તરત જતો નાસ્તો લેવા માંડ્યા પાછા. એ ટ્રેનમાં ખાવા હાટું લે છે, આમને નથી લેતા. એક ટ્રેન આવે આમથી પોલીસવાળા બધાને ખેંચવે છે સાઈડમાં. આ બધા જો ગયો પહેલો ડબ્બો મળી ગયો એન્જિનની બાજુનો. આ બધા હજી નીચે ઊભા છે આપણે દેવલભાઈ. એ દેવલ, એ દેવલ, હાય કરી દે, હાય. શું કહેવા માંગો છો તમે? કાંઈ નહીં, કાંઈ કહેવા નથી માંગતો. નાસ્તો લઈને આવ્યા કેટલો બધો. પછી ટ્રેનમાં નાસ્તો ન મળે ને એટલે. એન્જિન ગરમ થાય છે. હજી 15-20 મિનિટ થઈ ગયા આપણે બેઠા એને ભાઈ.
હા, 15-20 મિનિટ થઈ ગયો.
કોઈને ખબર હોય તો કહેજો કે આ બારી ઉપર આડું કેમ નથી કરેલું હળિયા, એ શું કરવા ખુલ્લી આપે એમ. હાલતી થઈ ગઈ. ઓલો ભાઈ સામે જો હુવાય વયો ગયો, હાલતી થઈ ગયા. આ વાતો કરવા માંડ્યો, આ મોબાઈલમાં મૂંઝાઈ ગયો. જો હવાર હવારમાં કેટલું મસ્ત દેખાય, હરણ છે જો અહીંયા. પ્રોપર જંગલમાંથી ટ્રેન નીકળે છે મારી. દેવલભાઈ મોસમનો નજારો લઈશ. દેવલ વાદળા છે પણ મસ્ત. આ સાઈડ નથી, ઓલી સાઈડ ડુંગરા છે. આ ગિરનારના જ બધા ડુંગરાઓ છે નાના નાના. વિસાવદર પૂકી જાય. આ જોઈ લ્યો તમે, અહીંયા બીજી ટ્રેન ઊભી છે અમારી વાટે. અમારી ટ્રેન હવે જાહે. અહીંથી બધા જો ઉતરવા માંડ્યા છે, ઉતરવા વાળા પેસેન્જર અમારા. ગાઈસ હજી ડુંગરા પૂરા નથી થતા, હજુ હજી ડુંગરાઓ જ છે. જંગલ આવી ગયું હવે તો, આ બધું જંગલ છે. તો ગાઈસ અમારો મોસમે કેટલો સાથ દીધો, આજે સેટ તડકો નીકળો. અમે બધા ફરી લીધા પછી. સાસણગીર આવશે આપણે. સાસણગીર ક્યારે જવાનું છે?
હા, નકર નજર લાગી જાય, કહેવાય નહીં ક્યારે જવાનું છે. આજે હવે અત્યારે જંગલમાંથી ટ્રેન હાલે છે, એક નંબર જંગલ છે. અમારે જેટલા દિવસ ફરવાનું હતું એટલા દિવસ તડકો જ નતો નીકળ્યો. કાંઈ નહીં, હાલો સાસણગીર આવે એટલે બતાવો તમને. ગાઈસ, અમે સાસણગીર પૂગી ગયા છે. અહીંયા 2 દિવસ પહેલા તમે અહીંયા વાંદરા જોયા છે, આ સાઈડ દેખાડ્યા તમે. કાંઈ નહીં, હાલો સાસણ પૂગા, અહીંયા થોડાક ફોટા પાડીએ. આ જો સાસણગીરનું રેલવે સ્ટેશન છે, હમણાં બતાવો. હાલો ટ્રેન ઉભે એટલે ઉતરીને. એર કાઢે એર. આ જો કઈ અવાજ નહીં આવતો હોય વધારે. છોકરાને કેટલી હાસવે આ છોકરી, સીડવે છે ને બધા જો ખવડાવે રીલ બનાવવા હાટું.
રીલ બનાવવા હાટુ ખવડાવે.
ગાઈસ, જો અમારી ટ્રેન હાલતી થઈ ગઈ હવે અહીંયાથી. કેટલો મસ્તનો વ્યૂ આવે છે. તો ગાઈસ, અમે તાલાળા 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 ક્યાં પીગા ભાઈ? હું તાલાળા બિસ્કિટ, આ બિસ્કિટ ખાઈ જાઓ. ભીખો થયો ભીખો. આ ભાઈ કાંઈ નથી ખાતો. અમે તાલાળા પૂગી ગયા, તાલાળા. આ બિસ્કિટ ખાય છે. અમે બિસ્કિટ ન ખાવે માળ ખરે. હવે ડાયરેક્ટ અહીંથી ઘેર જવાનું છે અમારે. અમારી ટ્રેન, અમારો ડબ્બો બદલી ગયો, પેલા સાઈડ ઇન્જિન. જો આ સોડા પીવે આ ભાઈ, સોડા પી લીધી. હવે અમારી ટ્રેન હાલતી થઈ ગઈ. અમારી ટ્રેનની આડી ભેહું આવી ગઈ ગાઈસ. જો હવે હાલવા માંડી ધીમે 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 ધીમે. ઇમરજન્સી બ્રેક મારી. હા ભાઈ, ભેંસ આવી ગઈ એટલે ટાયરની એમ ટાયર ગહાણા હોય ને એટલે. ટ્રેને પાછો હોલ્ડ લીધો અહીંયા. પ્રાચી, શું લખ્યું? પ્રાચી રોડ જંકશન આ સ્ટેશન છે. હવે અહીંયા સામે એક ટ્રેન આવે ઉનાથી, એ આવે પછી અમારી ટ્રેન હાલતી આવે ને ભાઈ. વેરાવળ દેલવાડા જુનાગઢ. અમારે ઉના ઉતરી જવાનું છે, દેલવાડા નથી જવાનું. અમારા ટ્રેનના ડબ્બામાં કલર કરેલો છે, જો આ સમકે આ કલર એકલા બેમાં જ કરેલો છે. અમને જૂનો ડબ્બો આપ્યો. જામવાળાના પેંડા કાકા કેટલાનો એક આવે? 10નો એક, 90ના 9.
આ યોદ્ધા, એ યોદ્ધા નથી, આ ગમે ટ્રેન આવી સામે. પરમ દિવસે જેમાં અમે જતા હતા એ ટ્રેન છે આ. આ બધા જુનાગઢ જતા છે. હા, જુના ગાય જૂના આવી ગયું ઉના. જો અમારા બધા માણસો નીકળવા માંડ્યા. હવે હું જાઉં. હાલ ઓલી બાજુથી ઉતર. આળા ઉતરતા નથી આ કોઈ. આ જો અમારો નાનો એવો સબસ્ક્રાઈબર આવી ગયું ઉના ગાઈઝ. તો ટ્રેન જાય અમારી હવે. આ દેવલ ને આવે સંદુ ને ભાઈ. હેલો ગાઈઝ. હા ગાઈઝ, હવે ક્યાં જવાનું છે આપણે? તમે ઉનાના બસ સ્ટેશને પૂગી ગયા. આ બસ સ્ટેશન છે ઉનાનું. આ બધા કે બસમાં નથી જવું, રિક્ષામાં જવું છે. તો કાંઈ નહીં, મેં કીધું રિક્ષામાં જઈએ. ગાઈઝ, અમારા ઉનાની નદી છે આ. અમે જો રિક્ષામાં બેહા, રિક્ષામાં બધા. હા. આ જો ઓલી જગ્યા છે જ્યાં અમે ભજીયા ખાધા હતા અમે ત્રણ જણા. એ ઓલા અમારા ગામમાં પૂગી ગયા, અમારા ગામની દુકાન. એ તો હવે અમે વ્લોગને એન્ડ કરીએ. હવે અમે ઘેર પૂગી ગયા. Okay, bye bye. Like, comment ને શેર.